નમસ્કાર. શાળાકીય શૈક્ષણિક અને વહીવટી કામગીરી, જેમાં હવે આપણે જોઈશું મે માસની કામગીરી. ગત વર્ષની ગ્રાન્ટ એસેસમેન્ટ અને ડીઈ ઓડિટની તૈયારી કરીશું. કર્મચારીઓના ખાનગી અહેવાલ એટલે કે સીઆર રિપોર્ટ જે તૈયાર કરીશું. નવા વર્ષનું શૈક્ષણિક આયોજન, જેમ કે વર્ગ વાઇઝ, શિક્ષક વાઇઝ અને જનરલ સમયપત્રક બનાવીશું. હા મિત્રો, જો જ્ઞાન સહાયક હોય અને તેને આપણે રિન્યૂ કરવા માગતા હોઈએ તો તેની માહિતી વહેલાસર આપણે તેમને પ્રમાણપત્ર આપી અને તેમની અરજી લઈ અને ડીઈઓ ઓફિસમાં એ વિગતની જાણ કરીશું. ઇન્સ્પેક્શન ફાઇલ બનાવીશું ત્રણ નકલમાં. ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓના એલસી તૈયાર કરી જીઆરમાં શાળા છોડ્યાની નોંધ કરીશું, એલસી નંબર ટાંકીશું અને બોર્ડનું રિઝલ્ટ આવીએ આપણે વિદ્યાર્થીઓને તેમનું પ્રમાણપત્ર એટલે કે leaving certi, marksheet, bonafide certi અને ટ્રાયલ સર્ટી આપવા માટેની તૈયારી ખાસ કરી રાખીશું. ધોરણ 10 અને 12ના પરિણામ વિતરણની કામગીરી આ માસમાં જ કરીશું. નવા વિદ્યાર્થી પ્રવેશ અંગેની કામગીરી કરીશું. વિદ્યાર્થી પ્રવેશ માટે ખાસ પ્રવેશ ફોર્મ તેમજ વિદ્યાર્થીનો મોટાભાગનો ડેટા આવી જાય, જેમ કે વિદ્યાર્થીના અગાઉના વર્ષના હાજરીના દિવસો, મેળવેલ પરિણામ, ટકાવારી, એમની પાસબુકની માહિતી, આધાર કાર્ડની માહિતી, રેશન કાર્ડની માહિતી, બીપીએલ કાર્ડની માહિતી, બીપીએલ નંબર વગેરે બધો જ ડેટાબેઝ જે you dice પ્લસમાં આપણે દાખલ કરવાનો થાય છે, બ્લડ ગ્રુપ સહિતનો, આ બધી જ માહિતી આપણે પ્રવેશ વખતે વિદ્યાર્થી પાસેથી મેળવી લેશું. નિવૃત્ત થતા કર્મચારીઓના જરૂરી બિલ તૈયાર કરીશું. કર્મચારીઓની સેવા પોથીમાં નોંધ કરવાની હોય તે નોંધ કરીને સેવા પોથી તૈયાર રાખીશું. તમામ ધોરણના વાર્ષિક પરિણામનું વિશ્લેષણ કરીશું, એટલે કે આપણી પાસે જે એસઆર આવેલ હશે તે બોર્ડના પરિણામના આધારે રિઝલ્ટ રજિસ્ટરમાં આનું વિશ્લેષણ કરીશું. નવા વર્ષ માટે જરૂરી ખરીદીની કામગીરી કરીશું. શાળામાં સફાઈ, રિપેરિંગ, રંગકામ વગેરે કરાવશું.
અગ્નિશામક મોક ડ્રીલ વગેરે કરીશું. સહ અભ્યાસક પ્રવૃત્તિઓનું આયોજન, કાર્ય વહેંચણી, ડેડ સ્ટોક રજિસ્ટર તૈયાર કરીશું. ટીડીએસની રકમ ઇન્કમ ટેક્સમાં જમા કરાવી અને તમામના 16A અને બી એ તૈયાર કરાવી અને રિટર્ન ફાઇલ કરવાની કામગીરી કરીશું. આ માસના અધૂરા કાર્ય પૂર્ણ કરીશું. દર મહિને શિક્ષક વિદ્યાર્થી હાજરી પત્રકમાં ચાલુ માસના કામના દિવસો, કુલ કામના દિવસો મેળવીશું. દર મહિને શિક્ષક હાજરી પત્રકમાં ગત માસ અને ચાલુ માસ અને કુલ ભોગવેલ રજાનો હિસાબ લખીશું. દર મહિને વિદ્યાર્થી હાજરી પત્રકમાં સરાસરી સંખ્યા, સરાસરી હાજરી, નવા દાખલ વિદ્યાર્થી, ઉઠી ગયેલાની નોંધ ચકાસીશું. દરરોજ બોર્ડની વેબસાઇટ અને ડીઓના મેલ ચકાસવા, તે મુજબ કામગીરી કરીશું. ગત માસની બાકી કામગીરીની પૂર્તતા કરીશું. દર મહિને પગાર બિલની ઓફિસ કોપીની પ્રિન્ટ કાઢી દફતરે રાખીશું અને દર મહિને કર્મચારીઓને પગાર સ્લીપ આપીશું. આ હતી આપણી મે માસની કામગીરી. મિત્રો, આ કામગીરીનો વિડીયો સારો લાગે તો અન્ય મિત્રોને શેર કરશો, લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો. અસ્તુ.